બેઠા છે, ક્ષત્રિય છે, દરબાર છે, રાજપૂત છે, માલધારી છે, બધા છે. પણ સાહેબ હું તો એક આ તો ઘરનું આંગણું છે ને પછી આમાં ભાણું ભાવ ઓલા ગુણે થાય કે હેમાળામાં ગુલ્ફીનો વેપાર નો હાલે. પણ સાહેબ ભગવું જે છે ને, ભગવું ચિથરી, એને કાયમ કહું છું કે સાહેબ તમને કોઈ ગાળ દઈ દે તો ગાળ ખાઈ લેજો. ધોલ બે મારે ધોલ મારી મારે એની સામે બાંધતા નહીં. પણ ક્યાંય જો તમારો વડવો 2.5 ઇંચના મંડાણે મેકતો ગયો ને, આવ્યું ને મેકતો ગયો હોય સાહેબ, વડવા સમાજમાં કદાચ ગોરમાં વ્યા ગયા, હારે નથી લઈ ગયા. એ અત્યારે નાંગણીયું જાગે છે પણ એને ટકોર કરવા વાળા નથી સાહેબ.
વાહ વાહ.
નકર મોટો તવંગલનો દીકરો સાહેબ આમ કરીને બે ધોલ મારી ગયો ને એની હારે બાજવા ન જવાય, બાજે કદાચ આપણે ન પોગી શકીએ. પણ સાહેબ એક વાઇટ પલાળીને દીવો કરીને એમ કહેવાય કે માડી એ દુનિયામાં ગરીબના છોકરાને આખી જગત મારે, હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ એ અભાગણી ધડીમલે બેઠી તું ગરીબ સાહેબ, એ 3.5 નો થાય, મોટા તવંગલ હોય તોય ન થાય સાહેબ. પણ આને જગાડવા વાળા નથી સાહેબ. તેદી એમ કે દાદા એ દુનિયાની મારી પાસે તારો ન્યાયનો ઝઘડો હોય ને 3.5 દી થવા દઉં તો તું તારી મેલડી નહીં સાહેબ. અને કાં તો સાહેબ હાથમાં ડાક લઈને રાતના 1 વાગે બેસી જાઉં. હા, એ મેલડીને જગાડવા માટેનો રાગ બીજો. હા હવન હવન, હા હવન, એ કોઈનો કરે એવું મેલડી કરે ને કોઈનો આપે એવું મેલડી આપે સાહેબ. તને કોણ મનાવે દેવી, તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને મનાવનારા મારા વડવા વ્યા ગયા મારી મેલડી હરગની વાટે. જાગ જાગ મારી ટપોરણ નાગણી દેવી, એ તારી સિવાય મારા દુબળાનો અવાજ કોણ સાંભળે મારી દાદા રામજીના વ્યવહારની દેવી.
વગડામાં એકલું ઝાડવું નો હોય મારા અશોક ભુવાની દેવી, મને એકલો બનાવતી નહીં મારી દેવી, મને એકલો મેલતી નહીં. મધદરિયે લાવી એ મારા બાપની દેવી, મધદરિયે લાવી મારા વાણને ડુબાડતી નહીં મારા એ ગોમાના કાંઠાની દેવી મારી મેલડી. જેના જેના વડવાએ મારી મેલડીના અમર પિયાલા પીધા હોય, જેના વડવાએ મારી મેલડીનું ભજન કર્યું હોય,
આ નિગાળા, આ રાઠોડ.
એ સાહેબ, એ સાહેબ, એ આજે અમારા ભગવા બેગ રાવણદેવના આંગણે માં જોગણીનો માંડવો છે ને એમાંય એ સાહેબ આમાં ક્યાંય ક્યાંયથી એના યજમાનો હોય છે, કોઈ સગાવાલા છે, કોઈ આ ગામના હોય છે. પણ બા એ જેના જેના કુળમાં મેલડી પૂજાતી હોય અને જેના વડવાએ મેલડીનું ભજન કર્યું હોય ને 2.5 ઇંચના મંડાણ માંડી, એ કોઈના ઘરે બેઠી હોય, કોઈના મઢે બેઠી હોય, કોઈની વાડીએ બેઠી હોય, એ સાહેબ આમાં જેટલા મારો અવાજ સાંભળે અને જેના કુળમાં મેલડી હોય એ ભુવા પટિયાર હોય કે ન હોય એનાથી કાંઈ લેવા દેવા નથી, પણ જેના દિલમાં જો મારી મેલડીનો ભરોસો લઈને આવ્યા હોય ને સાહેબ, એ ભગવા ભેખના આંગણે જો તમારી મેલડીનો એક હુબકો ન આવે તો તમારા કુળમાં મેલડીનો. એ આવી, એ આવી, એ હા, એ હા, બાપો બાપો, એ જેના વડવાએ મેલડીનું ભજન કર્યું હોય એની મેલડી આવે બા.
એ આવે આવે, એ આવે આવે, એ હોય તો આવે, હોય તો આવે બા.
અરે બાપ, અરે બાપ, અરે બાપ. એ એક ભેખનો દીકરો, રાવળદેવનો દીકરો જો મેલડીને નાભીમાંથી યાદ કરતો હોય, એ સાહેબ એવું નથી કહેતા ભુવા પઠિયાર જ હોય, પણ દી ઉગે જો મેલડીનું નામ લઈને જગતમાં ડગલા માંડતા હોય અને જો તમારા વડવાઈએ મેલડીને ક્યાંય અડાણે નો મેકી હોય ને, એ એની દેવી આવે મારા બાપ. એ આવી, એ આવી. અરે બાપ, એ આવો રાતના 12-1 નો સમય થયો હોય, એ કાળો પથ્થર ફાડીને જવાબ આપે આવી જેના કુળમાં લોઢાના દાંતવાળી મેલડી બેઠી હોય અને મારો બાપલિયો એ રાવણદેવનો દીકરો જો મેલડીને વાંભ કરે, જો જો. અને સાહેબ એ આવા સમયે મેલડી નો આવે ને, એ તો મેલડીને બેહારનારો કાં તો તમારો વડવો દુબળો હોય અને કાં તો તમારા કુળમાં બેઠી મેલડી દુબળી હોય, મેલડી દુબળી હોય, બેઠી મેલડી. એ એ એ હા મેલડી વાળા, હા મેલડી વાળા, એ જેને મેલડીનો ભરોસો હોય એની મેલડી આવે બાપ. એ જેની મેલડીને કોઈ વાદી ગંડિયામાં નાખી લઈ ગયા હોય ને એની મેલડી નો આવે, નકર મેલડીનો હુક્કો આવે મારો બાપલિયો. એ આવી, હા હા, મારું હુકમનું પાનું મેલડી. હા, અરે મેલડી વાળા બાંધ્યા ઝાલ્યા રે તો એની ભક્તિમાં ભૂલ કહેવાય અને કાં તો એની દેવી મેલડી મઠમાં નો હોય મારા. એ હા, એ હા, એ જેને ગૂગલના ગાંઠીએ પાંચ આંગળીના ટેરવે મેલડીને હવન કર્યો એની મેલડી આવે મારા બાપલિયો.
કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે જો.
એ આવી મારી મેલડી, હા મારી હવા વેતની નાગણી મેલડી. હા, એ મેલડી વાળા મોળા રોડ મોળા હોય મારી મેલડી ના નો હોય બાપો. એ પટમાં લાવો, પટમાં લાવો, મારી મેલડી આવી બાપ. હા મેલડી, હા મેલડી.
એ સાહેબ, એ કોઈના કુળમાં પૂજાતી હોય, કોઈના મોહાળમાં પૂજાતી હોય, અરે બેનું દીકરીઓ બેઠી એના પિયરમાં જો કોઈ હડીખમ મેલડી બેઠી હોય અને આવા ટાણે નો આવે તો મારી મેલડી નો. એ આવી
જય મંગળ, જય મંગળ. એ મેલડી રમે માં, મેલડી રમે, મેલડી રમે માં, મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે માં.
એ આવી એ આવી.
એ હાલો જો મારે મને, હાલો જો મારે મને, હાલો જોવા મેલડી દેવને, હાલો જોવા. એ હાલો જોવા રે મને, હાલો જોવા.
જેમાં જેમાં હા મારી ભોગાવાના કાંઠાની દેવી. હા
હે મેલડી, હે મેલડી, હે મેલડી, મોઢવે રમવા આવ્યો દીવડા ઝગમગ ઝગમગ થા. હોનાની ડાકને રૂપાની ટાંકી, હે હોનાની ડાકને રૂપાની ટાંકી. હે મેલડી, હે મેલડી, હે મેલડી, મોઢવે રમવા આવ્યો દીવડા ઝગમગ ઝગમગ થાય. જય મેલડી, જય મેલડી, જય મેલડી.
હે સો માંડવ નાખો રે માં, હે સો માંડવ નાખો રે માં.
જમા જમા.